મેથીના દાણા પલાળીને નહીં પરંતુ કાચા ખાવાથી વધુ ગુણકારી બને. ઠંડી શરૂ થાય અને નબળા હાડકાં તથા નબળા સાંધા ધરાવતા લોકોની પીડાની શરૂઆત થઈ જાય છે. ખાસ કરીને મોટી ઉંમરના લોકોને શિયાળો આવતા જ શરીરમાં જકડાહટ અને કમર સાંધાના દુખાવો થવા લાગે છે. સાયટિકા, રૂમેટાઇડ આર્થરાઇટિસના દર્દીઓની પીડા વધુ વકરે છે. શિયાળામાં આવી તકલીફોમાં મેથીના દાણા ઉત્તમ ઘરગથ્થુ ઔષધ બની શકે છે. ઘરવૈદામાં માનતા લોકો તો પહેલેથી જ મેથીના ફાયદા વિશે જાણે છે અને એના ઉપયોગી સાચી રીત બાબતે એટલી સભાનતા નથી. આવો જરાક જાણીએ આ કડવા પણ ગુણમાં મીઠા દાણાની વાતો. મેથી સ્વભાવે કડવી, ઉષ્ણ, દીપક, પૌષ્ટિક છે. કૃમિ, શૂળ, વીર, રોગ અને આફરાનો નાશ કરે છે. ગર્ભાશયનો સંકોચ કરે છે. સૂકી ખાંસી, કફ, વાત, હરસ, કૃમિ, તાવ મટાડે છે. વાત વ્યાધિઓ, પાંડુરોગ, કમળો, અમ્લપિત્ત તેમજ નાસ અને આંખના રોગોમાં એનાથી ફાયદો થાય છે. એ દીપક હોવાથી ભૂખ લગાડે છે. તાવને કારણે શરીરમાં કળતર હોય, ચામડીનો રોગ હોય ત્યારે પણ એ સારું કામ આપે છે. વાયુની તકલીફો, વારંવાર આફરો થવાને કારણે પેટ ફૂલી જતું હોય છે, માથાનો દુખાવો રહેતો હોય છે, શરીરમાં કારણ વિનાનું કળતર થવું હોય ત્યારે પણ મેથી વાપરી શકાય છે. એ માટે રોજ રાત્રે સૂતા પહેલાં બે ચમચી મેથીના આખા કાચા દાણા ગરમ પાણી સાથે ફાંકવાથી ફાયદો થાય છે. પાચન ખરાબ થયું હોવાને કારણે મરડો થયો હોય, અજીર્ણ રહેતું હોય ત્યારે પણ મેથી વાપરી શકાય. અલબત્ત એવા સમયે મેથીની સાથે અન્ય કેટલાક દ્રવ્યો પણ ઉમેરવા જોઈએ. સો ગ્રામ મેથીનું ચૂર્ણ, સો ગ્રામ હરડે ચૂર્ણ, સો ગ્રામ કોથમીર જીરું અને પચાસ ગ્રામ સૂંઠને બરાબર મિક્સ કરવા અને રોજ સવાર સાંજ એક એક ચમચી ચૂર્ણ ગરમ પાણી સાથે લેવું.
જો આફરાને કારણે પેટ ફૂલીને ગાગર જેવું થઈ જતું હોય, છાતી પર દબાણ આવવાથી શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય અને ભૂખ ન લાગતી હોય ત્યારે મેથીનું ચૂર્ણ અને હિંગવાષ્ટક ચૂર્ણ બપોરે અને રાત્રે જમ્યા પછી મોળી છાશ સાથે લેવું. અલબત્ત આ પ્રકારની તકલીફોમાં પરેજી પાળવી જરૂરી છે. વાયુ કરે એવા કઠોળ, બટાકા, મેંદાની બનાવટો, તીખી તળેલી અને આથેલી ચીજો ખાવાનું બંધ કરવું જરૂરી છે. ખોડો. શિયાળામાં માથામાં સફેદ ફોતરી થવાનું પ્રમાણ વધારે રહે છે, જેને આપણે ખોડો કહીએ છીએ. આ તકલીફ પણ વધેલા વાયુને કારણે જ થાય છે. એ માટે મેથીનું ચૂર્ણ દહીંમાં મેળવીને વાળના તાળવે લગાવી રાખવું. પંદરેક મિનિટ રાખ્યા પછી વાળ ધોઈ લેવા. એમ કરવાથી ડ્રાય વાળ ચમકીલા બને છે અને ખોડો નીકળી જાય છે. કૃમિ. બાળકોને પેટમાં કૃમિ હોય તો આ પાંચ ચમચી મેથીનો પાવડર ગરમ પાણી સાથે આપવાથી કરમિયા મટે છે અને કરમિયાના ઈંડા પણ નાશ પામે છે. લાડુનો પ્રયોગ. વાયુ શમન એ મેથીનો સૌથી મોટો ગુણ છે, એટલે વાયુ શમન શા માટે આયુર્વેદમાં મેથીના લાડુનો પ્રયોગ બારેમાસ કરી શકાય એવો હોવાનું કહેવાયું છે. મેથીનો લોટ ઘીમાં શેકીને એમાં ત્રણ ગણું ગાયનું દૂધ ઉમેરી એમાં થોડોક ગોળ ઉમેરીને ગોળ પાપડી જેવું બનાવીને દસ દસ ગ્રામ રોજ સવારે ગરમ પાણી કે દૂધ સાથે લેવાથી ફાયદો થાય છે. ખોટી માન્યતા. મોટાભાગના લોકો એવું માને છે કે મેથીના દાણા પલાળીને ખાવા જોઈએ, જે સાચું નથી. હકીકતમાં મેથીના દાણા કાચા જ ગરમ પાણી સાથે ગળી જવાથી વધુ ફાયદો થાય છે. મેથીના સૂકા દાણા જઠર અને આંતરડામાં જઈને અપક્વ આમરસને શોષવાનું કામ વધુ સારી રીતે કરી શકે છે.
ડાયાબિટીસવાળા લોકો મેથી ખાય તો એનાથી સુગરમાં ફાયદો થાય છે એ માન્યતા પણ એટલી જ ખોટી છે. રોજ મેથીના ફાફડા ભરવાથી સુગરની તકલીફ મટી જશે એવું નથી. હા, રોજ રાત્રે સૂતા પહેલાં મેથીના દાણા ફાંકવાથી યુરિનમાં જતી સુગર ઘટે છે, પરંતુ બ્લડ સુગર પણ ઘટી જાય છે એવું નથી હોતું. બ્લડ સુગર કંટ્રોલમાં રાખવા માટે ડાયટ અને એક્સરસાઇઝ મસ્ટ છે. નિયમિત વપરાશ. દાળ, શાક અને કઢીના વઘારમાં અચૂક થોડાક મેથીના દાણા નાખવાથી આ ચીજોનો વાયુકર ગુણ સમે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.